બોટાદ જિલ્લાના બરવાળા શહેરમાં 2 લાખ રૂપિયાની થેલી લઈ અજાણ્યા શખ્સો ફરાર થતા મચી ચકચાર. બે અજાણ્યા શંકાસ્પદ વ્યક્તિઓના સીસીટીવી વિડીયો આવ્યા સામે. જાગભાઈ વલીભાઈ બાવનકા બેંક ઓફ બરોડામાં પોતાના ખાતામાંથી રૂપિયા 2 લાખ ઉપાડીને થેલી બાઇક પર લટકાવીને ઘરે જઈ રહ્યા હતા. બરવાળા રોજિત દરવાજા પાસે મેઇન બજારમાં પાનની દુકાને પાન ખાવા ઊભા રહ્યા હતા. તકનો લાભ લઈ ગઠિયો મોટર સાયકલ પર રહેલ 2 લાખ રૂપિયા ભરેલી થેલી લઈને ફરાર થયો. ઘટનાની જાણ પોલીસને કરાતા પોલીસ ઘટનાના સ્થળે પહોંચી સીસીટીવી ફૂટેજ મેળવી તપાસ હાથ ધરી. સીસીટીવી ફૂટેજરે શંકાસ્પદ બે અજાણ્યા વ્યક્તિઓ જણાઈ આવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી.
नहीं,
शक्ल क्लियर नहीं आ रही है।
शकल नहीं आ रही।
वही एक सर, इसको ना जब आपको मैं फुटेज दूंगा ना तो एक हाई रेजोल्यूशन जो होते हैं ना ये
वो बोटाद से हो जाएगा।
हाँ, जो जो वीडियो वगैरह जो बनाते हैं ना सर, उनके पास एक ऐप होता है।
इनहेंस करवाना पड़ता है।
हाँ, उसमें वो क्या करेगा, इसको हाई रिजोल्यूशन कर देगा।
બાર બાર ટૂંકા છે આમ જો છે વ્યવસ્થિત.
આ લોકોનું
હા, આવ્યો. હા, છોકરો.
એ ઓલો છોકરો. આ છોકરો એ બરોબર હાલીને જોઈ.
પાછો મારો.
ઉભા રહો, ઉભા રહો, ઘડીક ખમો, ઓલાને આવવા દ્યો.
ટાઈમિંગ જોવું પડે યાર.
ટાઈમિંગ પછી જોઈ લઈએ, પેલા ગાડી તો જોવા દો.
ટાઈમિંગ
10.